નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેર ડી સી બી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચીટિંગના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત નાઓએ નાસ્તા ફરતા તેમજ પેરોલ જમ્પ આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ હોય, જે અનુસંધાને ગંભીર ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી નાઓની રાહબરી હેઠળ જનરલ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી તેઓની ટીમ સાથે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન જનરલ સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે સુરત શહેર અડાજણ પાટિયા બાપુનગર ઝુંપડપટ્ટી પાસે ચાની દુકાન પાસેથી આરોપી ફિરોજ રહીમ પરિયાણીને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી સુરત શહેર ડીસીબી પોલીસ સ્ટેશન ઇપિકો કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો ચૌદ, એકસો વીસ બી મુજબના ગુનામાં વોન્ટેડ છે. ગુનાના કામે હકીકત એવી હતી કે હાલ પકડાયેલ આરોપીએ તેમના સહ આરોપી સાથે મળી ફરિયાદીશ્રીને દર મહિને પંદર વીસ હજાર કમાઈશ તેવી લલચામણી અને લોભામણી વાતો કરી ફરિયાદીશ્રીના નામથી સિલ્વર એન્ટરપ્રાઇઝ નામથી પેઢી ખોલી, ફરિયાદીશ્રીના નામનો ભાડા કરાર કરી, ફરિયાદીશ્રીના ડોક્યુમેન્ટ પર અલગ અલગ બેંકમાં અકાઉન્ટ ખોલી કોરા ચેકો ઉપર ફરિયાદીશ્રીની સહીઓ કરેલી તે ચેકો તથા એટીએમ કાર્ડ બંને આરોપીઓ તેમની પાસે રાખી ફરિયાદીશ્રી સાથે ચીટિંગ કરી નાસી જઈ ગુનો આચરેલ હતો, જે આરોપી વિરુદ્ધ ઉપરોક્ત ગુનો નોંધાયેલ હતો. સદર ગુનામાં હાલ પકડાયેલ આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હોય, જેને મળેલ બાતમી હકીકત આધારે આરોપીને પકડી પાડવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.